રોડ રસ્તા બાબતે સુખાધિકારને વ્યવસ્થિત સમજતા શીખવો જોઈએ. સુખાધિકાર આપણોય છે ને બીજાનોય છે, આપણો એકલાનો નથી. એટલે દેવાની લેવાની ગણતરી સાથે દેવાની તૈયારી પણ રાખવી પડે. એટલે સત્ય હકીકત કાયદાની સ્થિતિ શું છે એ જાણવી બહુ અગત્યની વસ્તુ છે, સાચી વસ્તુ છે. એટલે બધો જવાબ આવી જાય. કોઈ પણ વ્યક્તિનો હયાત રસ્તો હોય એ આપણે રોકી શકતા નથી, એમ આપણો રસ્તો પણ કોઈ રોકી શકે નહીં. એનો મતલબ એ થયો કે મારામાંથી કોઈ વ્યક્તિ વર્ષોથી હાલે છે તો મિલકત મારી હોવા છતાંય હલણ હું ખોડી રદ કરી શકું નહીં, એને હાલવાનો અધિકાર છે. ટીપણમાં લખેલો છે કે નહીં જરા ઇમ્પોર્ટન્ટ નથી, રેવન્યુમાં નોંધાયેલો છે કે નહીં જરા ઇમ્પોર્ટન્ટ. નોંધાવી દો એમ હું કહું છું, એ સારી વસ્તુ છે, જેથી કરીને ભવિષ્યમાં પ્રોબ્લેમ ન ઊભા થાય. પણ હયાત રસ્તો એકવાર આપેલો છે તો આ રસ્તો ખેડી શકાતો નથી. એવી જ રીતે તમને કોઈ અટકાવી શકતા નથી, જેમ તમે કોઈને અટકાવી શકતા નથી. એ હવે કોઈ આવું કૃત્ય કરે તો શું થાય? તો આપણે મામલતદાર કોર્ટ કલમ 5 નીચે દાવો દાખલ કરવાનો થાય. હવે કોઈ આપણી ઉપર ખોટી રીતે રસ્તો માગે તો આપણે એમાં ડિફેન્સ આપવાની થાય કે ભાઈ આ સુખાધિકાર નથી, ખોટી રીતે સુખાધિકાર માગે છે. બે વસ્તુ અરસપરસ જ છે. તો હવે આપણે ચાલુ કરીએ. આવા અધિકાર કોને કેટલો સમયના છે? તો મામલતદાર મેન્યુઅલ પ્રમાણે આ જોગવાઈ જે છે એ મામલતદાર એના માટે અધિકારી છે. એક અલગથી વીડિયો બનાવીએ.